રાજકોટના ધોરાજી ખાતે ભાદર બેમાંથી પાણી છોડવાની ખેડૂતોની માંગ. આ બાબતનો અહેવાલ બી ઇન્ડિયામાં પ્રસિદ્ધ કરી ખેડૂતોને સમસ્યાની વાચા આપી હતી. ત્યારે બી ઇન્ડિયાના ધારદાર અહેવાલના પગલે ખેડૂતોની માંગને તંત્ર દ્વારા સ્વીકારવામાં આવી છે. બી ઇન્ડિયાના અહેવાલ બાદ ભાદર બે સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે ભાદર બેની કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. શિયાળુ પાકની પિયત માટે ખેડૂતોની લાંબા સમયથી ભાદર બેનું પાણી કેનાલ મારફતે આપવા માટે માંગ કરવામાં આવી હતી. સિંચાઈ વિભાગ દ્વારા ભાદર બે કેનાલની સફાઈ કામગીરી ચાલતી હતી, જેને લઈને પાણી છોડવામાં વિલંબ થતો હતો. ત્યારે બી ઇન્ડિયાના અહેવાલ બાદ ભાદર બે સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે ભાદર બેની કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. તારીખ સોળ ડિસેમ્બરના રોજ બી ઇન્ડિયાએ ભાદર બેમાંથી પાણી છોડવા બાબતે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. આમ બી ઇન્ડિયાની ધારદાર રજૂઆતના પગલે ખેડૂતોની માંગને વાચા મળી અને તંત્ર દ્વારા ખેડૂતોની માંગ સ્વીકારી ખેતી માટે પાણી છોડવામાં આવ્યું છે.
આપણે રવિ સિઝનના રવિ સિઝનમાં પાણી આપવાની વાત કરીએ તો આ વર્ષે સારા વરસાદને લીધે ડેમ સો ટકા ભરાયેલ છે, જેને લીધે આપણે એક હજાર હેક્ટરનું સિંચાઈનું પાણી આપવાનું નક્કી કરેલ છે. આ સિંચાઈના પાણીનો લાભ ધોરાજી તાલુકા, ઉપલેટા તાલુકા અને માણાવદર તાલુકાના ગામોને, છવ્વીસ જેટલા ગામોને લાભ થશે ને પાણી છોડવામાં કેનાલમાંથી પાણી છોડી દેવામાં આવેલ છે.